નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. રાજુલા શહેરમાં છતડિયા રોડ પર સદવિચાર હોસ્પિટલની નજીક કૈલાસ પાન એન્ડ કોલ્ડ્રિંક્સ તેમજ શિવમ ટૂર એન્ડ ટ્રાવેલ્સની ઓફિસનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાજુલાના સદવિચાર હોસ્પિટલની નજીક આ કૈલાસ પાન કોલ્ડ્રિંક્સ તેમજ શિવમ ટૂર એન્ડ ટ્રાવેલ્સ ઓફિસ શરૂ કરવામાં આવી. આ પ્રસંગે સાધુ, સંતો, મહંતો, વેપારીઓ, અગ્રણીઓ સહિતના અનેક લોકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા. કૈલાસ પાન એન્ડ કોલ્ડ્રિંક્સમાં દરેક પ્રકારના મસાલા, પાન, કોલ્ડ્રિંક્સ સહિતની અનેક વસ્તુઓ હાજરમાં મળશે, તેમજ સાથે સાથે દરેક પ્રકારની ફોર વ્હીલ ગાડીઓ ભાડે મળશે. રાજુલા શહેરમાં ખૂબ જ જૂનું અને જાણીતું નામ એટલે ગિરીશભાઈ શિવમ ટૂર એન્ડ ટ્રાવેલ્સ. તો કોઈ પણ પ્રકારની ફોર વ્હીલ ગાડી ભાડે કરવા માટે સંપર્ક કરો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ સમાચારો આપને મળતા રહે.